અને આ તરફ ભાજપની ડોક્ટર આંબેડકર જયંતિની ઉજવણીની સામે કોંગ્રેસના આકરા પ્રહાર. કોંગ્રેસે ભાજપને બંધારણ વિરોધી ગણાવી આકરા પ્રહાર કર્યા. મનીષ દોશીએ પૂછ્યું કે લાંબા સમય પછી બંધારણ કેમ યાદ આવ્યું? ભાજપ એ બંધારણ મુજબ દેશ ચલાવવા માંગે છે કે નહીં? મનીષ દોશીએ પૂછ્યું. કોંગ્રેસ બંધારણ બચાવવા માટે આંદોલન કરી રહી છે, ભાજપ બંધારણના નામે રાજકારણ કરતું હોવાનો આક્ષેપ તેમણે કર્યો.
બંધારણ પ્રમાણે નાગરિકના અધિકારો ઉપર તરાપ મારનારી ભારતીય જનતા પાર્ટી આરએસએસને લાંબા સમયથી ના છૂટકે એમને સંવિધાન યાદ આવ્યું છે. સંવિધાનના એક પણ સિદ્ધાંતોનું પાલન નહીં કર્યું, સંવિધાન પ્રમાણે છડેચોક ઉલ્લંઘન કર્યું. ભાજપાને પોતાને અચાનક યાદ આવ્યું છે કે સંવિધાનની વાત કરવી પડશે, લોકોને ભ્રમ પેદા કરવા માટે પણ સંવિધાનની વાત કરવી પડશે. ત્યારે હું આપના માધ્યમથી ભાજપાને પૂછવા માંગુ છું, પેલા એ તો જણાવો કે સંવિધાન મુજબ તમે આ દેશમાં શાસન ચલાવવા માંગો છો કે નહીં, સંવિધાનના સિદ્ધાંતોનું તમે સન્માન કરો છો કે નહીં? અને આરએસએસે કીધેલું એમ અરબી સમુદ્રમાં સંવિધાન પધરાવી દેવાની વાત કરનાર મોહન ભાગવતજીના વિચાર સાથે ભાજપા સહમત છે કે નહીં, એની જાહેરમાં પહેલા ખુલાસો કરે.